નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો સમી ત્રણ હજાર એકસો થી ત્રણ હજાર ચારસો પચાસ, હળવદ ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર સાતસો પંચાવન, બોટાદ ત્રણ હજાર ચારસો ચાલીસ થી ત્રણ હજાર સાતસો પંદર, રાજકોટ ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર સાતસો ચાલીસ, મોરબી ત્રણ હજાર ત્રણસો પચાસ થી ત્રણ હજાર છસો ચાલીસ, ધાંગધ્રા ત્રણ હજાર ચારસો પંચાણું થી ત્રણ હજાર ચારસો પંચાણું, ખાંભા ત્રણ હજાર છસો થી ત્રણ હજાર છસો, જામજોધપુર ત્રણ હજાર ત્રણસો પચાસ થી ત્રણ હજાર સાતસો એકવીસ, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસો બાણું થી ચાર હજાર આઠસો એકાવન, પોરબંદર ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર છસો, રાપર બે હજાર નવસો થી ત્રણ હજાર છસો પચાસ, અમરેલી ત્રણ હજાર એકસો વીસ થી ત્રણ હજાર ત્રણસો ચાલીસ, વારાહી ત્રણ હજાર એકસો થી ત્રણ હજાર સાતસો એક, બાબરા ત્રણ હજાર પાંચસો ચાલીસ થી ત્રણ હજાર સાતસો, અંજાર ત્રણ હજાર છસો વીસ થી ત્રણ હજાર સાતસો, વિસાવદર બે હજાર નવસો ચોસઠ થી ત્રણ હજાર બસો છન્નું, પાથાવડા ત્રણ હજાર છસો થી ત્રણ હજાર છસો પચાસ, હારીજ ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર સાતસો, જસદણ ત્રણ હજાર બસો થી ત્રણ હજાર સાતસો પચાસ, વાંકાનેર ત્રણ હજાર બસો થી ત્રણ હજાર છસો, જુનાગઢ ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર પાંચસો વીસ, થરા ત્રણ હજાર છસો નેવું થી ત્રણ હજાર સાતસો એકવીસ, થરાદ બે હજાર નવસો થી ત્રણ હજાર સાતસો, જેતપુર બે હજાર પાંચસો થી ત્રણ હજાર છસો પચાસ, પાટડી ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર છસો દસ, જામનગર ત્રણ હજાર ચારસો પચાસ થી ત્રણ હજાર સાતસો પચીસ, નેનાવા બે હજાર પાંચસો પચાસ થી ત્રણ હજાર આઠસો, ગોંડલ બે હજાર બસો એકાવન થી ત્રણ હજાર સાતસો એકાવન, પાટણ ત્રણ હજાર પાંચસો સત્યાવીસ થી ત્રણ હજાર છસો વીસ, કાલાવડ ત્રણ હજાર પાંચસો પાસઠ થી ત્રણ હજાર છસો પાંચ, ખંભાળિયા ત્રણ હજાર ચારસો વીસ થી છ હજાર છસો છાસઠ, માંડલ ત્રણ હજાર બસો એક થી ત્રણ હજાર પાંચસો અગિયાર, ભાવનગર ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર ચારસો, સાણંદ ત્રણ હજાર સાતસો એંસી થી ત્રણ હજાર સાતસો એંસી, રાધનપુર બે હજાર આઠસો પંદર થી ત્રણ હજાર સાતસો ચાલીસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.